જૂના ટેક્સ માળખામાં કોઈ જ બદલાવ ન થતા નિરાશા થઈ છે. ફક્ત નવા ટેક્સ માળખામાં જ સ્લેબ ઘટાડાયો છે. તમામ સ્લેબમાં ટેક્સ ઘટ્યો તે નવા ટેક્સ માળખામાં ઘટ્યો છે. ત્રણ લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે, પણ ત્રણથી સાત લાખ સુધીની આ સૌથી મોટી વાત છે, પાંચ ટકા, કારણ કે મોટાભાગના મધ્યમ વર્ગની ઇન્કમ જે છે ત્રણથી સાત સુધી છે, તો એને સૌથી વધારે અહીંયા મોટો મોટો ફટકો લાગ્યો છે કે પાંચ ટકા ટેક્સ લાગશે. સાતથી દસ લાખ સુધીની આવક છે તો દસ ટકા ટેક્સ લાગશે. ટેક્સ લગાવ્યો છે જૂના ટેક્સ માળખામાં, હાલાકી કોઈ જ બદલાવ ન થતા નિરાશા લાગી છે. ફક્ત નવા ટેક્સ માળખામાં જ આ સ્લેબ ઘટાડાયો છે. તમામ સ્લેબમાં ટેક્સ ઘટ્યો તે નવા ટેક્સ માળખામાં ઘટાડો થયો છે. ત્રણ લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે, આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે. ત્રણથી સાતમાં પાંચ ટકા ટેક્સ, સાતથી દસમાં દસ ટકા ટેક્સ લાગશે. જૂનું ટેક્સ માળખામાં કોઈ જ બદલાવ કરાયો નથી અને તમારી આવક દસથી બાર લાખ રૂપિયા છે તો પંદર ટકા ટેક્સ લાગશે. આ ઉપરાંત આવક વધારી રહી છે બારથી પંદર તો વીસ ટકા અને પંદર લાખથી ઉપર છે તો ત્રીસ ટકા ટેક્સ લાગશે. આપ જુઓ કે ટેક્સનું માળખું દસથી બાર પર પંદર ટકા, બારથી પંદર લાખ તમારી આવક છે તો એના પર વીસ ટકા ટેક્સ લાગશે. પંદરથી ઉપર ગમે તેટલી હોય ત્રીસ ટકા ટેક્સ લાગશે. તો ટેક્સનો મારો તમારો પર શરૂ થઈ ગયો છે. ત્રણ લાખ સુધી કોઈ નહીં, પણ ત્રણથી ઉપર તમારી આવક થાય છે તો જરા આસાન ભાષામાં સમજી લઈએ તો ત્રણથી સાત છે તો પાંચ ટકા તમારે ટેક્સ આપવો પડશે. સાતથી દસ લાખ છે તો દસ ટકા ટેક્સ આપવો પડશે. દસથી બાર છે, મોટાભાગના જે લોકો જે છે મધ્યમ વર્ગની આવક જે છે એ સાતથી બાર લાખ સુધી છે, તો સાતથી દસ છે તો તમારે દસ ટકા ટેક્સ, દસથી બાર છે તો પંદર ટકા ટેક્સ. આ ખૂબ જ મહત્વનું મધ્યમ વર્ગ જે છે એને સમજો જરા, સાતથી દસ અને દસથી બાર આ ઇન્કમ મધ્યમ વર્ગની છે અને એને આ ટેક્સ આપવો પડશે. સાતથી દસ પર દસ ટકા ટેક્સ, દસથી બાર પર પંદર ટકા ટેક્સ અને વધારે બારથી પંદર લાખ છે તેના પર વીસ ટકા અને પંદર લાખથી વધુ છે તેના પર ત્રીસ ટકા ટેક્સ. એટલે ટેક્સ અહીંયા લાગુ પડ્યો છે ત્રણથી સાત ટકા. ત્રણ લાખ સુધી કશું જ નહીં, પણ ત્રણ ઉપર જાઓ છો તો પાંચ ટકા ટેક્સ, ત્રણથી સાત, સાતથી દસ આ સ્લેબ રાખવામાં આવ્યો છે. સાતથી દસ દસ ટકા અને મધ્યમ વર્ગની એવરેજ મેં કહ્યું કે સાતથી બાર સુધી હોય છે તો તમારે દસ ટકા અથવા પંદર ટકા ટેક્સ આપવો પડશે. આ એક મોટી ખબર છે. ટેક્સ આપવામાં આવ્યો છે, ટેક્સ લગાવવામાં આવ્યો છે. ટેક્સ સ્લેબ બે હજાર ચોવીસ અને પચીસનું આ જૂના ટેક્સ, હાલાકી રિઝિમમાં કોઈ બદલાવ નથી, જૂનો ટેક્સ માળખામાં કોઈ જ બદલાવ નથી થયો, જેના કારણે નિરાશા થઈ છે. ફક્ત નવા ટેક્સ માળખામાં સ્લેબ ઘટાડાયો છે. માર્કેટ પર એની સીધી અસર જોવામાં આવી રહી છે. માર્કેટ નકારાત્મક જોવામાં આવી રહ્યું છે. આઠસો પોઈન્ટ સાથે માર્કેટમાં કડાકો પણ જોવામાં આવી રહ્યો છે. તો ત્રણથી સાત લાખ સુધીની આવક પર પાંચ ટકા ટેક્સ સૌથી વધારે છે. મોટાભાગના જે આવક છે એની આવક શું છે? સાતથી દસ લાખ રૂપિયા સુધી છે. મધ્યમ વર્ગની આવક સાતથી દસ લાખ છે, એના પર દસ ટકા ટેક્સ. બારથી પંદર લાખ સુધીની આવક પર વીસ ટકા ટેક્સ છે. પંદરથી ઉપર ગમે એટલી હોય તમારે ત્રીસ ટકા ટેક્સ આપવો પડશે.